અંજાર ખાતે આવેલ અમરાપરમાં એક પરીણીતા પર હરીની અણીએ દુષ્કર્મ ગુજાર્યું હોવાનો મામલો પોલીસ ચોપડે ચડ્યો છે. આ મામલે વર્તુળોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ અમરાપરમાં દુધઈના ઈશમે પરિણીતાને ધાકધમકી આપી દુષ્કર્મ આચરનાર નરાધમ વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે ભોગ બનનાર પરિણીતાએ આરોપી ઈશમ વિરુદ્ધ નોંધાવેલ ફરિયાદ અનુસાર આરોપીએ પરિણીતાના ઘરમાં અપપ્રવેશ કરીને વિડિયો વાયરલ કરવાની ધમકી આપેલ હતી. ઉપરાંત ક્યારેક છરી તો ક્યારેક લોખંડનો પાઇપ બતાવી મરજી વિરુદ્ધ તેના પર દુષ્કર્મ આચર્યું હતું. વધુમાં સૂત્રો જણાવી રહ્યા છે કે આ હવસખોર છેલ્લા પાંચ વર્ષથી આ કૃત્ય આચરી રહ્યો હતો. આખરે આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ આરંભી છે.